વાંકલ ગામે 663 વિદ્યાર્થીઓએ નેશનલ મીન્સ કમ મેરીટ સ્કોલરશીપ (NMMS)ની પરીક્ષા આપી. માંગરોળ તાલુકાના વાંકલની એનડી દેસાઈ હાઈસ્કૂલ ખાતે નેશનલ મીન્સ કમ મેરીટ સ્કોલરશીપની 663 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. રાજ્ય પરીક્ષા બોર્ડ, ગાંધીનગર તેમજ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી સુરતના સંયુક્ત ઉપક્રમે પરીક્ષા યોજાઈ હતી. ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે નેશનલ મીન્સ કમ મેરીટ સ્કોલરશીપ (NMMS)ની પરીક્ષાનું એન.ડી. દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલમાં આયોજન થયું હતું. કુલ 24 બ્લોકમાં કુલ 701 વિદ્યાર્થીઓ ફાળવવામાં આવ્યા હતા, જે પૈકી 663 વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા, જ્યારે 38 વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. પરીક્ષાનો સમય 12મી 3 હતો. સવારે 11 વાગ્યા કલાકે સરકારી પ્રતિનિધિઓ દ્વારા વિદ્યાર્થીઓને કુમકુમ, મીઠું મોઢું કરીને પરીક્ષા હોલમાં આવકાર્યા હતા. શાળાનો સમગ્ર સ્ટાફ વિદ્યાર્થીઓને ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને બ્લોકમાં બેસાડવામાં મદદરૂપ બન્યા હતા. વાંકલ સાર્વજનિક કેળવણી મંડળ તથા સમગ્ર શાળા પરિવારે વિદ્યાર્થીઓને આશીર્વચન આપી પરીક્ષામાં મેરિટમાં આવી સ્કોલરશીપ મેળવે એવી શુભકામના પાઠવી હતી. ખૂબ શાંત વાતાવરણમાં વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી.